ગળ્યા આમળાનો મુખવાસ ઘર હોય કે ટ્રાવેલ, દરેક જગ્યાએ નાના મોટાના ફેવરિટ. સાવ ઇઝી ટેકનિકથી બહાર જેવા જ ઘરે બનાવો. અને હા, આ સિઝન વિદાય લે તે પહેલાં જ અચૂક બનાવી લો. આખું વર્ષ સ્ટોરેજ કરી શકાય તેવા ગળ્યા આમળાની રેસીપી આપણે જોઈએ. આ સિઝનના આમળા હવે ખૂબ સરસ પાક ઉપર આવી ગયા છે. આપણે અહીં બે કિલો આમળા લીધા છે, જેને ધોઈને કોરા કરી લીધા છે. અને હા, જો બાળકો આમળા ના ખાતા હોય તો આ સિઝનમાં આખા વર્ષ માટે સ્ટોરેજ કરવા માટે આ બેસ્ટ સમય છે. આ રીતે આપણે ઢોકળિયાને ઉપર રાખીને બાફીએ છીએ, પાણીની અંદર નથી બાફવાના, કે જેથી એના તત્વો જળવાઈ રહે અને ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે. ઓનલી આપણે પાંચેક મિનિટ જેટલા જ બાફશું અને જે ઢોકળિયામાં લગભગ ત્રણથી ચાર વાર આપણે પાંચ પાંચ મિનિટના ગાળા ઉપર આપણે બાફી લેશું અને આ રીતે થોડા કડક રહે એ રીતે આપણે બાફશું. આમળા વધારે ના બફાય તેની ખાસ કાળજી રાખવાની છે. બે કિલો આમળા આ રીતે આપણા બફાઈ ગયા છે. આમળા બફાઈ ગયા બાદ થોડા ઠંડા કરી લીધા છે અને તેની આપણે ચીરીઓ કરવાની છે આ રીતે. અને આમળાની ચીરીઓ જાડી પણ નહીં, પાતળી પણ નહીં, આપણે મીડિયમ રાખવાની છે. અને એક આમળામાંથી અંદાજે બારથી તેર ચીરીઓ બનશે એવી આપણે ચીરીઓ કરી લેવાની છે. જો આ રીતે આમળા બફાયા હશે તો આ રેસીપી એકદમ ઇઝી છે. પ્રમાણસર બફાયેલા ટુકડાઓમાં આ ખાંડની ચાસણી બરાબર ચૂસી લે છે, એટલે સુકવણીમાં પણ સારું પડે છે અને આમળાનો ટેસ્ટ પણ ખૂબ સરસ જળવાઈ રહે છે. અને હા, વધારે દિવસ ચાસણીમાં રાખવાની જરૂર પણ પડતી નથી, એટલે આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આપણે આગળ હવે જોઈએ, આપણે દરેક આમળાના આ રીતે ટુકડા કરીને તૈયાર કરી લીધા છે. આમળાને આપણે મોટા તપેલામાં ટ્રાન્સફર કરી લઈશું. પ્રશ્ન એ છે કે ખાંડનું પ્રમાણ કેટલું લેવું? મેં અહીં બે કિલો આમળામાં એક કિલો અને ઉપર પાંચસો ગ્રામ એટલે કે દોઢ કિલો અહીં ખાંડનું બૂરું લીધું છે. આપ તેમાં વધારે કે ઓછું પ્રમાણ જાળવી શકો છો. જો વધારે ગળ્યા જોતા હોય તો વધારે દિવસ સુધી આ આમળાને ગળી ચાસણીની અંદર ડુબાડી રાખવાના હોય છે અને થોડીક ખાંડ વધારે નાખવાની હોય છે.
ખાંડને આપણે અહીં મિક્સર જારમાં બૂરું બનાવીને આમળામાં ઉમેરશું કે જેથી કરીને આમળાનું પાણી છૂટું પડે અને ધીમે ધીમે મિક્સ થતું જાય. સોરી, મારો ટ્રાયપોડ થોડો ખરાબ થઈ ગયો હોય, વીડિયો લેવામાં મુશ્કેલીને દરગુજર કરશો. બે કિલો આમળામાં આ દોઢ કિલો જેટલી ખાંડનું આપણે બૂરું તૈયાર કરી લેવાનું છે અને એ બૂરું તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે આમળામાં ઉમેરશું. આમળામાં આપણે બૂરું ઉમેરી દીધું છે. થોડા ઉપર નીચે કર્યા બાદ આપણે એમનેમ જ રહેવા દેશું, એ એની મેળાએ ઓગળવા લાગશે. થોડા થોડા ઉપર નીચે કરી લેશું અને ચાસણી તૈયાર થશે. આમળામાંથી પાણી છૂટશે એટલે એકદમ પાતળી ચાસણી બનશે. પાંચ છ કલાક બાદ આમળાને જોતાં આપ જોઈ શકો છો કે સરસ બૂરું ઓગળી ગયું છે અને એકદમ પતલી ચાસણી બની ગઈ છે. આમળાને આપણે નોર્મલ ડીશ ઢાંકી તપેલાની અને છાયામાં જ રાખવાના છે અને દિવસ દરમિયાન ત્રણથી ચાર વાર આપણે ઉપર નીચે કરશું કે જેથી કરીને ટુકડાઓની અંદર ચાસણી બરાબર ચૂસાઈ જાય. ચારેક દિવસ બાદ ચાસણી પણ ઘણી ઘટ્ટ જણાશે. જ્યારે ચાસણી થોડી ઘટ્ટ થઈ જાય ત્યારબાદ આપણે એ ટુકડાઓને જાળીદાર વાસણની અંદર બધા ટુકડાઓને કાઢી લેવાના છે. ચારેક દિવસ પછી જો આ રીતે એનો લુક આવશે. આમળાને નિતારી લેતા આ આમળાની ટેસ્ટવાળી ચાસણી તૈયાર થાય છે, જેને ફ્રીજમાં મૂકી શકાય, જેમાંથી શરબત અને સોડા ફ્લેવરમાં પણ ઉપયોગમાં લઈ શકીએ છીએ. આમળાને ચારેક દિવસ તપેલાની અંદર રાખ્યા બાદ, નિતારી લીધા બાદ બે થાળીઓની અંદર આપણે આ આમળાને થાળીઓની અંદર જ પોળા કરેલા છે. પેપર કે કપડાં ઉપર નથી કરવાના, કારણ કે એમાં જે ચાસણીનો ભાગ હોય ને એને આપણે ડીશની અંદર જ સૂકવવાનો હોય છે. બેથી ત્રણ દિવસ થાળીમાં જ છાયામાં સૂકવ્યા બાદ નીચે પેપર અને ઉપર સિન્થેટિક ચૂંદડીની અંદર આપણે આ આમળાઓને સૂકવી રાખ્યા હતા. આ આમળાઓને લગભગ છ દિવસમાં આમળા સરસ રીતે તૈયાર થઈ ગયા છે. જ્યાં તડકો આવતો હોય એની બાજુમાં જે છાંયો હોય ને એ છાયામાં જ સૂકવવાના છે, પણ સાઈડમાં થોડો તડકો આવતો હોય તો એ વહેલા સરસ સુકાઈ જાય છે અને આ આમળા છ દિવસમાં ખૂબ સરસ રીતે તૈયાર થઈ ગયા છે અને આપણા વર્ષ દરમિયાન આપણે આ રીતે બરણીમાં સ્ટોરેજ કરી લીધા છે. એકદમ ટેસ્ટી આ આમળા આપ એકવાર અચૂક ટ્રાય કરજો.